ઉત્તર ગુજરાતમાં મિની વાવાઝોડા સાથે વરસેલા વરસાદે ભારે તારાજી સર્જી. Banaskanthaના પાલનપુર તાલુકાના ધાણધા, જાલોત્રા સહિતના અનેક ગામમાં ગુરુવારે તેજ પવન સાથે વરસાદ પડ્યો, જેના કારણે ખેડૂતોના પપૈયા અને બાજરીના પાકને વ્યાપક નુકસાન થયું. ધાણધામાં લક્ષ્મણભાઈ પટેલ નામના ખેડૂતે પોતાના ખેતરમાં પપૈયાના 12,000થી વધુ છોડનું વાવેતર કર્યું હતું. વાવાઝોડાના કારણે ખેડૂતના 7,000થી વધુ છોડ નષ્ટ થઈ ગયા અને 10થી 12 લાખના નુકસાનની આશંકા છે. આ તરફ ખેડૂતોના તૈયાર થયેલા બાજરીના પાકને પણ ખૂબ નુકસાન પહોંચ્યું.
ખૂબ એકદમ જીવ જાય તો રહેવું. મરી જો નેટ નેટ ઊભા હતા, સાપરા ઉડી જાઉં, પપૈયા શાકભાજી જાઉં, એકદમ નેટ જીવ્યા છો. થોભલા પકડી પકડીને ઊભા રહ્યા હતા. નુકસાન તો ખૂબ છે સાહેબ, પારે વગર 10-12 લાખનું. માંગ તો અમારી એવી છે કે સરકાર મા બાપ છે, કોઈ ટેકો કરે એ, બીજું શું? અમે ખેડૂત મરી ગયા એ વાત છે, કોઈ હાલત નહીં. અમે તો પપૈયા ઉપર દાડો ઉગતો હતો, બીજું કોઈ છે નહીં આવક બાવક.
કાલે વાવાઝોડાને લઈને સાંજના 4 વાગ્યાની 4:25 કે એવી મિનિટ થઈ હતી અને વાવાઝોડું આવ્યું. હું ખેતરમાં જતો હતો તો વચ્ચે અમારા ખેતરની અંદર એક દેસાઈ છે, એમને પણ ત્યાં ઝૂંપડાની અંદર હું ઘૂસી ગયો. પણ ત્યાં એ ઝૂંપડાની એવી પરિસ્થિતિ હતી કે એકદમ એટલો પવન હતો ને કે અંદરથી બચવું પણ મુશ્કેલ હતું. થોડી વારમાં તો ઝૂંપડું પણ અને 5 જણા અમે હાઈ રહ્યા હતા, છતાંય ઝૂંપડું તો બધું ઉડી ગયું. પછી મારા પપૈયાની મોટી ખેતીનું વાવેતર કરું તો પપૈયો પણ બધો ઘણો ખરો એમ કે ગણીએ ને 50-60 ટકાનો પાક તો બધો ભાગી ગયો. આમ વેણવાનું ચાલુ જ હતું, હજુ સુધી ઘણો માલ વેણવાનો નહોતો, હજુ બધું ઘણો બાકી હતો. નુકસાન બધું મારા પોતાને 10-12 લાખના જેવું નુકસાન થઈ ગયું.